હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો સ્વાગત છે તમારું ફરી પાછા એક નવા વ્લોગમાં. તો વ્લોગમાં આજે એવું છે કે ડીજે લઈને ફાઇનલી આપણે આવી ગયા છીએ અને બોરડા છે ગામ, તો ત્યાં દેવી પૂજકનું કાંક છે, છોકરીનું કાંક, એ તમને પછી હમણાં બતાવું. તો પહેલાં તો તમારે વ્લોગમાં કન્ટિન્યુ રહેવું પડશે, બરાબર? અને અત્યારે આપણે અહીંયા પહોંચી ગયા છીએ. અત્યારે તો હું ગાડીમાં બેઠો, તમે જો, અને આ છે આપણું ડીજે. તો અત્યારે બેઠા છીએ કારણ કે એ લોકો આવે છે ભાવનગરથી, અમે હજી પહોંચ્યા છે, એ આવે છે. મેં કીધું વ્લોગ એક બનાવી આજ ડીજેનું. પાછળથી ડીજે બતાવી દો. બગી બગી ફાઇનલી આવી ગયેલું છે, બધું અહીંયા કમ્પ્લીટ જ પડ્યું છે. તો હવે જોઈએ આગળની બધું અને તમને બતાવી. તો વ્લોગમાં મારે હારે બન્યા રહેજો. હાલો, હું તમને ડીજે બતાવી દઉં પહેલાં. તો હવે છે ને હું તમને પહેલાં ડીજે બતાવી દઉં, કારણ કે ગાડીની અંદર હતો. તો આવું કાંઈક નજારો છે, તમે જોવો. તો પહેલાં આ છે જનરેટર ભાઈ, એ તો તમને બધાને ખબર જ હશે. તો પહેલાં બતાવી દઈ. પહેલાં તો આપણું આ પોસ્ટર જોઈ લો કૃષ્ણ ડીજેનું. અને ભાઈ જો ફાઇનલી આપણું આ છે ડીજે, અને આમે આવી ગઈ છે બગી. અત્યારે કંઈ દેખાય નહીં કારણ કે ધૂપ. તો ફાઇનલી આ કંઈક છે આવું, અને અત્યારે રોડે ઊભા છે, તમે જોવો બગી. તો શું કેવું, કાંઈ નહીં. અમારા ભાઈ જો અમે આટા મારે મોટા ભાઈ. તમે એવું હતું કે ભાઈ મેં ઘરેથી બ્લોગ નહોતો બનાવ્યો, કારણ કે મને મગજમાં જ નહોતું કે બ્લોગ બનાવવો છે. પછી મેં કીધું હાલને એક ઝેકી નાખીએ બ્લોગ, કે બનાવ્યો નહોતો, બે ત્રણ દી થઈ ગયા હતા તો બનાવી નાખ્યો. બાકી તો શું કેવું. તો આપણે હવે આવી ગયા છીએ બગીમાંથી, કારણ કે નજારો જોવા. તો તમે જુઓ, આપણી કાંઈ છે નહીં તો પરબારી છે. મેં કીધું હાલો ઘડીક સડી જાય, ભાઈબંધ હતા એટલે. તો બગી માથે બેઠા અને ઓલા લોકોની વાટ જોઈને બેઠા છે, હમણાં આવી જાય. અને આમે જો આપણું ડીજે પડ્યું છે અને અડધા લોકો તો આવી ગયા છે. તો હવે ઘડીક વાટ જોઈ પી ચાલુ કરી દઈ. તો ફાઇનલી ભાઈ ચાલુ કરવાનો ટાઈમ થઈ ગયો છે અને હું હવે અગરબત્તી કરી નાખું. એટલે અમારા હનુમાન દાદાના હાથ નથી હો ભાઈ, તૂટી ગયા હલ્લી હલ્લીને. તો ફાઇનલી ભાઈ ચાલુ કરવાનો ટાઈમ થઈ ગયો. બસ અગરબત્તી કરીને હવે ધૂપ દઈને ચાલુ. તો હાલો ફાઇનલી હવે ચાલુ કરે છે અને બહાર જઈને તમને બતાવી દઈએ. હવે મારા લાલભાઈ વગાડવા વાળા છે, સ્ટાર્ટ કરે છે. તો હવે છે ને ભાઈ ફાઇનલી ચાલુ થઈ ગયું છે. હવે તમને જે વિડીયો જોવા મળશે એ વોઇસ ઓવરનો મળશે, તો એડજસ્ટ કરી લેજો ને. બાકી હવે ચાલુ કરે છે.
તો ડીજે તો પૂરું થઈ ગયું, તો હવે લાગી છે ભૂખ, તો આવી ગયા છે નાસ્તો કરવા છતાં ધારમાં. તો હવે લઈએ આપણે પાવભાજી. તો અંદર બેન મેં તો થોડુંક શૂટ કરી નાખ્યું, કારણ કે રોડે અવાજ આવતો હતો બહુ, એટલે વોઇસ ઓવર કર્યો છે ભાઈ. અને ફાઇનલી હવે કીધું છે પાવભાજીનો ઓર્ડર આપી દીધો છે, તો બેઠા છે શાંતિથી બને છે. ફાઇનલી હવે આપણી પાવભાજી આવી ગઈ છે, તમે જોવો છો બધાને આવી ગઈ છે, ચાર જણા હતા. તો મારા લાલભાઈની બધા બેસી ગયા છે અને હવે કરી દઈએ ઝપટ, પછી તમને મળીએ. તો ફાઇનલી ભાઈ પૂરું કરીને ઘરે આવી ગયા હતા અને અત્યારે તમે જોવો ગાડી મૂકી દીધી અને નાહી તો એને કમ્પ્લીટ થઈ ગયા, ત્રણ વાગે આવી ગયા હતા, તો પછી હોઈ ગયા હતા. તો આજના વ્લોગમાં એટલું જ હતું. તો કેવો લાગ્યો તો કોમેન્ટ કરી દેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.